દીકરીને સુખની સાયબીનો સૂરજ છે કે કાયમી ઉગતો હોય, છતાં દીકરી બાપને ખોરડેથી નીકળે, લગ્ન થાય અને ગરીબ ઝૂંપડામાં જાય ને એટલે એમ કે બાપા આ અમારું ઝૂંપડું, બાપા આ અમારી ભેં હો, બાપા આ અમારી ગાય હો, બાપા આ અમારી પાડી હો, બાપા આ અમારું ગાડું, બાપા આ અમારી નાનકડી વાડી. એ દીકરી એ નાનકડા ઝૂંપડાને એમ કે આ બાપા મારું. અને કદાચ
મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપણી આ આહીર દર્પણ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. દીકરીની ચિંતા એ વિષય અંતર્ગત એક જે અભિયાન ચાલી રહ્યું છે, એ અભિયાનના અંતર્ગત તારીખ છ નવ બે હજાર પચીસના રોજ માણાવદર ખાતે જેઠાભાઈ પાનેરાની જે શૈક્ષણિક સંસ્થા છે ત્યાં એક સંસ્કાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં આપણા આહિર સમાજના અને જાણીતા લોક સાહિત્યકાર નીલેશભાઈ કરંગિયા દીકરી વિશે સરસ મજાની વાત કરી છે, તો આવો આપણે એ સાંભળીએ.
જય શ્રી કૃષ્ણ. બધાને ભવ્ય ભારત, ગરવી ગુજરાતની ગૌરવવંતી સોરઠની ધીંગી ધરા, ભાતીગળ ભૂમિ માણાવદરનું આંગણું, અને જેમણે સમાજની સાથે સાથે શિક્ષણની વર્ષો પહેલા જેમણે જ્યોત જગાડી છે એવા કેળવણીકાર, સમાજના મોભી, વિશ્વપિતા, વડીલ મુરબ્બી માનનીય શ્રી જેઠાભાઈ પાનેરા સંકુલની વચ્ચે સૂર્ય સમાન તેજસ્વી અને ચંદ્ર સમાન શીતળ અમારા બહેનો. મેહુલભાઈ વાત કરીએ, વાત સંસ્કારની અને શિક્ષણના સમન્વયની છે. ત્યારે સમાજમાં ન બનવાના મુદ્દાઓ બને છે. સમાજમાં કોઈ દીકરી છે એ ખૂબ વાઇબ્રેટિંગની સાથે નહીં કે પ્રેમ, ખૂબ વાઇબ્રેટિંગની સાથે આવી અને ભાગી જાય છે. ખરેખર જેમને પ્રેમ કયો છો એ પ્રેમ નથી, એ મોટા મોટો વેમ છે. અને પ્રેમમાં પડે, વેમમાં પડે અને પછી ડેમમાં પડે. દીકરીઓ, સાવ સાચી વાત કરવા બેઠો છું તો આપની ઉંમર અત્યારે કોમળ છે. આ ઉંમરે માનનીય જેઠાભાઈ પાનેરાએ સંસ્કાર ચિંતન શિબિરનું એક નામ આપ્યું છે, કારણ કે અત્યારે જરૂરિયાત છે આ ઉંમરે સંસ્કાર ચિંતનની. સંસ્કાર ચિંતનની આ ઉંમરે જરૂરિયાત છે. આ પગથિયે દીકરી ઊભી હોય, દીકરો ઊભો હોય અને જો કાંઈ સંસ્કાર નહીં મેળવે તો એમની આગળ ઉપર ખૂબ ગંભીર પરિણામ આવી શકે છે. ત્યારે બેનો ધ્યાન દઈને સાંભળજો, મુદ્દાથી વાત કરવા વાળો માણસ છું, લોક સાહિત્યનો વિષય લઈને બેઠો છું, પણ સાથે સાથે સમાજના એક સેવાના કાર્યો હોય, કોઈ પણ દીકરીઓના દીકરાઓના કાર્યો હોય, સાથે આ બધા વડીલોની સાથે હું એક બાળક તરીકે ચાલુ છું. ત્યારે દીકરી અને ગાય દોરે ત્યાં જાય, વાત સાચી છે. દરેક જ્ઞાતિની દીકરીઓ અહીં બેઠી છે, સાંભળજો બેનો, દીકરીને ગાય દોરે ત્યાં જાય, વાત સાચી છે, પણ દીકરીને કોઈ જટી જાય એ વાત સાચી નથી. દીકરીને ગાય દોરે ત્યાં જાય વાત સાચી છે, પણ દીકરીને કોઈ જટી જાય એ વાત સાચી નથી. અને બહેનો જો સાંભળજો, અમે વાંક કાઢવા નથી આવ્યા. બે હાથ જોડીને વિનંતી કરું છું બેન, તમારા હૃદયોને કોઈને ખોટું લાગે તો વાતને એક એક શબ્દને સમજવાના પ્રયત્ન કરજો, કારણ બોલવું એ મારી જવાબદારી છે, સમજવું એ તમારી જવાબદારી છે. બોલવું એ મારી જવાબદારી છે, સમજવું એ તમારી જવાબદારી છે. બહેનો, વાતને સમજવાનો પ્રયત્ન કરજો. અમે કોઈ બહેનોના વાત વાંક કાઢવા નથી આવ્યા, બહેનોને કોઈને ઠોસી બેસાડવા નથી આવ્યા, પણ વાત સમજજો. શરૂઆતમાં આપ કોઈ ઓળખતા હોય ખબર નહીં, મને અમારા રમતગમત વિકાસ અધિકારી પોરબંદર મનીષભાઈ જીલડિયાનું એક સૂચન ખૂબ સારું લાગ્યું, ખૂબ સારું લાગ્યું, અતિ મને હૃદયમાં ઉતરી ગયું. એ બહેનોને ત્યાંથી હું વાતની શરૂઆત કરું છું. બહેનો, દીકરી છે ને દીકરી એ ત્યાગની મૂર્તિ છે. એમાં શું છે? આવું શું કામ બને છે? મૂર્તિ એ દીકરીઓને ભગવાનના જન્મની સાથે સાથે એમનો ત્યાગનો જન્મ. લાડ લાડના ઘૂઘરાથી એમ કહેવાય કે દીકરી રહી હોય, દીકરીને સુખની સાહેબીનો સૂરજ છે કે કાયમી ઉગતો હોય, છતાં દીકરી બાપને ખોરડેથી નીકળે, લગ્ન થાય અને ગરીબ ઝૂંપડામાં જાય ને એટલે એમ કે બાપા આ અમારું ઝૂંપડું, બાપા આ અમારી ભેં હો, બાપા આ અમારી ગાય હો, બાપા આ અમારી પાડી હો, બાપા આ અમારું ગાડું, બાપા આ અમારી નાનકડી વાડી. એ દીકરી એ નાનકડા ઝૂંપડાને એમ કે આ બાપા મારું, અને કદાચ ને કોઈ પૂછે ને તો કે આ મારા પિતાશ્રી જેઠાભાઈની સ્કૂલ છે હો. અહીંથી દીકરી નીકળશે એમ નહીં કે કે અમારી સ્કૂલ, એમ કહે કે અમારા પિતાશ્રી જેઠાભાઈની સ્કૂલ છે.
સાહેબ, આ ત્યાગ છે, જેની દીકરી છે, જેનું લોહી છે, જેમને ત્યાં દીકરી ઉછરી મોટી થઈ છે, છતાં એક જ ક્ષણમાં એ બાપા થઈ ગયા અને હાહરવેલ છે ને એ પોતાની થઈ. આ ત્યાગ છે સાહેબ. મનીષભાઈનું સૂચન મને ખૂબ ગમ્યું સાહેબ, મને હૃદય દ્રવી ગયું. એ ત્યાગને કારણે એ દીકરી મિત્રો બાપનું ઘર છોડી અને હાહરવેલમાં જાતા અચકાતી નથી. એ દીકરી ત્યાગને કારણે કોક બીજાની થઈ જાય છે. સડક છાપ મિત્રો સુવરોની માથે વિશ્વાસ ન કરતી દીકરીઓ તમારા ત્યાગને કારણે તમે એમના વિશ્વાસમાં આવી જાઓ છો. હું તમારા વાંક નથી કાઢતો, તમારા વાંક કાઢવા નથી આવ્યો. ત્યાગને કારણે તમને જે ભગવાને આપ્યું છે ને એમને કારણે તમારી માથે મિત્રો વિચાર કરજો, કોઈ માણસ છે ને એ કાવા દાવા કરે, કોઈ છોકરો કાવા દાવા કરે, જેને સમાજમાં કોઈ ઊભું બોલાવતું ન હોય, જેનું માગું લઈ અને પાંચ સારા વડીલો છે ને એ ક્યાંય માગું લઈને જઈ શકતા ન હોય, એવા દીકરાઓ માત્રમાં માત્ર નાલાયકી વેળા કરી અને દીકરીઓ તમને ભોળવવાના પ્રયત્નો કરે છે. આ તમને સાચી વાત કહું છું અને તમારું વાંક નથી, ઈચ્છા પડજો, તમારો ફોલ્ટ નથી, તમારા સંસ્કારમાં કઈ ખામી નથી, પણ દીકરીઓમાં પરમ કૃપાળુ પરમાત્માએ ત્યાગ આપ્યો છે. બાપનો ત્યાગ કરી દે છે, ઘરનો ત્યાગ કરી દે છે, એમ દીકરી તમામે તમામ કુટુંબનો પરિવારનો ત્યાગ કરી અને બે ડોકડાના સડક છાપ સુવરની માથે વિશ્વાસ કરે છે. વિશ્વાસ કરી લેવો ને એ ઈશ્વરે તમને આપ્યું છે, પણ એ વિશ્વાસ કોની માથે કરવો ને દીકરીઓ એનું ધ્યાન કરજો, એના માથે મનોચિંતન કરજો, એની માથે વિચાર કરજો અને પછી તમારા જીવનમાં ઉતારજો. બીજી વાત કે જે બાપને આંગણે તમે ઉછરીને મોટ્યું થયું હોય દીકરીઓ, જે બાપે તમારી માથે એમ કહેવાય કે ઉગે હાથે મેં કર્યું હોય, જે બાપે એમ કહેવાય કે દીકરી છે ને દીકરાથી સમોવડ છે એમ કરીને તમને રાખી હોય, આ બાપની આબરૂ છે ને એ પોલીસ સ્ટેશનમાં તમારા ચરણોમાં પાઘડી ઉતારી કગરતો હોય કે દીકરી મેં તને રાખવામાં હું બાકી રાખી છે, બેટા મેં તને તારા ઉછેરમાં શું બાકી રાખ્યું છે, અને છતાં દીકરીઓ છે એ બાપ સામે જોતી નથી. અને ઈ એમ કહેવાય કે સડક છાપ સુવરોની પાસે આવી અને મેં મેહુલભાઈ મનીષભાઈ એવા દાખલા જોયા છે કે પડખામાં આવી અને એને ઈ અજાણ્યો માણસ છે, ઈ ઈ જેને એવું ઓળખતી નથી, ઈ એને પોતાનો લાગે છે અને સામે પરિવાર ઊભો હોય છે ને એની સામે દીકરી ધ્યાન નથી કરતી. જે બાપે તમારા માથે વર્ષો કાઢ્યા છે, જે બાપને મિત્રો તમારા પગમાં તમે પાઘડી ઉતરાવો છો, જે બાપને પોલીસ સ્ટેશનમાં તમે કગરાવો છો, તમે કાયદા દેખાડો છો, તમે કોઈ દી વિચાર્યું છે કે બાપને આબરૂ કમાતા કેટલા વર્ષો વીતા છે? એ બાપને આબરૂ કમાતા કઈ કેટલી ઘડીઓ એમ કહેવાય કે એને પસાર કરવી પડી છે?
યાદ રાખજો દીકરીઓ, મારા દેશની બેનું દીકરીઓ ફેશન છોડે અને મારા દેશનો યુવાન વ્યસન છોડે તો આ સમાજને એમ કહેવાય કે પ્રગતિ તરફ જઈ જતા કોઈ રોકી નથી શકવાનું. હળવું થવું, ચંદ્રભાઈ મેહુલભાઈ વાત કરીએ, તમે ભણો ગણો, ખૂબ સારી રીતે રહ્યો, સારી લાઈફ જીવો, હળવું થવું પણ હલકું કોઈ દિવસ ન થવું. અમારા જેઠાભાઈ ઓળખે છે બાલો જીવામામા ગઢવી એમ કહેતા કે હળવું થવું પણ હલકું ક્યારેય ન થવું. દીકરીઓ વિચાર કરજો કે અમે મનુષ્ય અવતાર ધારણ કરીને આવ્યા છીએ અને આવી રીતે કાંઈ નાની એવી ભૂલ કરી જાય, કોઈ છોકરો એવી ભૂલ કરી જાય, કોઈ દીકરી એવી ભૂલ કરી જાય, તમારા જીવનનું માધ્યમ વિખાઈ જાય છે, તમારા જીવનની શૈલી વિખાઈ જાય છે, તમારા આખે આખા જીવનનો સાર છે, શીર્ષક છે એ બદલાઈ જાય છે. યાદ રાખજો, આ તમને શું કામ કહેવું પડ્યું, આવી મોટી સંસ્થામાં શું કામ આવવું પડ્યું, એનો હું એક માત્રમાં માત્ર તમને વાત કરી મારા શબ્દને વિરામ આપું છું. શું કામ કે આ વાત ભણેલી ગણેલી દીકરીમાં વધુ બને છે, ભણેલા ગણેલા દીકરાઓમાં વધુ બને છે. સાંભળજો, જેને અક્ષરની સાથે લેવા દેવા છે, અક્ષરના જ્ઞાનની સાથે, ભણતરની સાથે લેવા દેવા છે, દીકરીઓ જેટલી ડિગ્રીઓ મેળવતી જાઓ છો, જેટલા દીકરાઓ દીકરીઓ મેળવતા જાય છે, એટલા સાથે સાથે શિક્ષણમાં આગળ વધતા જાઓ છો, પણ પાછળ જોવાનું રાખજો, સંસ્કાર તમારાથી કેટલાય છેટા ન વયા જાય. સંસ્કારની સાથે તમારે ગાડાના બે પૈડા હાલતા હોય ને, એમ શિક્ષણ અને સંસ્કાર બે સાથે લઈને જીવવાનું છે. આ યાદ રાખજો દીકરીઓ. મારા નામ નથી લેવું, પણ જેઠાભાઈ આપ બધા ઓળખતા હશો, બધા ઓળખતા હશો, નામ નથી લેવું, પણ બાપને શું ઝાટકો લાગે છે ને એની તમને હું બે દાખલાની વાત કરું છું. મારી સામે બે વડીલો હતા, એમની દીકરીઓ વયું ગયું. એ બે વડીલોનું સમાજ છે ને, એ શબ્દ એમ કહેવાય કે પડ્યો બોલ ઝીલતા હતા. સમાજમાં એમનું નામ છે ઊંચું હતું, એમનાથી ઊંચું નામ સમાજમાં અમારા કોઈમાં નહોતું. અને એમની પીઢતા એ માણસનો વડ મૂછે વડ દઈ અને હાલનારો માણસ આજે મિત્રો એમની દીકરીઓ ભાગી ગઈ ત્યાંથી લઈ અને છેલ્લે સુધી એ માણસે એમ કહેવાય કે કપડામાં ઇસ્ત્રી નથી કરી, કપડામાં ઇસ્ત્રી નથી કરી. દીકરીઓ ભાગી ગઈ ત્યાંથી લઈ અને એ માણસ સમાજમાં રહેવા વાળો, ગામના મતરા કરવા વાળો, જાવા વાળો, સૌની સાથે મળવા વાળો માણસ માત્ર માત્ર એના આંગણાનો કુવાનો ડેડકો બની ગયો. જેઠાભાઈ, કુવાનો ડેડકો બની ગયો, એને આઘાત લાગી ગયો અને અંતે આ બે વડીલોનો સૂર્ય છે ને એ અસ્ત થઈ ગયો છે, અસ્ત થઈ ગયો પ્રભુભાઈ. અને બે વડીલો મૃત્યુ વખતે એટલું કીધું કે આજે અમે ભાર લઈ અને મરીએ છીએ, અમે હળવા થઈ નથી મરતા. તો દીકરીઓ વિચાર કરજો, તમને જન્મ દેનારો એ જન્મદાતા એમ કે છે કે અમે ભાર લઈ અને મરીએ છીએ, જેનું મરણ તમે હખેથી ન કરાવી શકતા હોય તો આપણે બીજું શું કરી શકીએ? અને આ જ પરિસ્થિતિ જ્યારે તમારા સંતાનોમાં આવશે ને ત્યારે તમને એની ખબર પડશે. કારણ જે બાપ દારૂ પીતો હોય ને એના દીકરાને દારૂ પીતો ન જોઈ શકે. એવું ન હોય કે હું પીવે તમારો દીકરો પીવે. જે બાપ જુગાર રમતો હોય ને એ એના દીકરાઓને જુગાર રમતો ન જોઈ શકે. કારણ કે અંદર તો કંઈક સત્ય તત્વ પડ્યું છે, અંદર નો માયલો છે ને એ કંઈક સત્ય કહેવા બંધાયેલો છે. બસ બીજું વિશેષ કાંઈ ન કહેતા દીકરીઓ, મારી બહેનો, તમને ઠોસવા માટે થઈ તમારો વાંક કાઢવા માટે નથી આવ્યા, પણ તમારી જે ત્યાગની મૂર્તિ છે ને એમની સામે બે અરીસા રાખજો. કુટુંબની ઇજ્જત, બાપની આબરૂ અને સામે તમારું શિક્ષણ અને તમારા જે કાંઈ વ્યવસાયો હોય એ સામે રાખજો અને ત્રાજવે તોલજો અને પછી દીકરીઓ નિર્ણય કરજો. નહીતર યાદ રાખજો, માગે રૂપિયે ફોર વ્હીલ લઈને આવવા વાળા તમારી પાછળ એમ કહેવાય કે સમય બગાડવા વાળા એ જ હોય, એ જ હોય, એ જ હોય જેની પાસે ક્યાંય એમ કહેવાય કામ ધંધો નથી, જેમની પાસે કોઈ પ્રકારનો સમય છે ને કિંમતી સમય પસાર કરવા માટેનું એક માધ્યમ નથી, એ જ હોય તમારી પાછળ ટાઈમ બગાડવા વાળા જેમનું માગું લઈ અને કોઈ પાંચ વડીલો જઈ ન શકતા હોય, એ જ હોય જે તમારી પાછળ એમ કહેવાય કે ગાડીઓ ફેરવવા વાળા કે જેની કઈ ગામમાં આબરૂ ન હોય, બાકીમાં કોઈ પાંચ રૂપિયાનું કોઈ આપતા ન હોય. તો આપણે એવા ખાનદાનમાં ઉછરી મોટા થયા છીએ કે હું કેવા બાપની દીકરી છું, કેવા મોસાળની ભાણેજ છું, મારે આ કામ ન કરાય. અને દીકરો કરે તો એટલી આબરૂ જાય અને દીકરી કરે તો એટલી આબરૂ જાય. સંસ્કાર અને શિક્ષણના પૈડા છે હારે હલાવજો મારા બાપ, એટલી જ આપ સર્વેને પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.